આણંદમાં રાજ્ય કક્ષાના સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં સાઠથી વધુ સખી મંડળની બહેનોના સ્ટોલ રાખવામાં આવ્યા હતા. આ મેળામાં મહિલાઓ દ્વારા ઉત્પાદિત ખાસ ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે, જેની આવકમાંથી મહિલાઓ આત્મનિર્ભર બને તેવો મેળા પાછળનો આયોજનનો હેતુ હોય છે.
એમને પોતે ઘરે બેઠેલા જે વસ્તુઓ પ્રોડક્ટ બનાવી છે, એમને રાજ્ય સરકાર અત્યારે સરસ મેળામાં ભાગરૂપે ઉપસ્થિત કરેલા છે. તો દરેક જગ્યાએ દરેક બહેનો પોતાનું સામગ્રી લઈને અહીંયા વેચવા બેઠી છે અને બધી સુવિધાઓ અમને રાજ્ય સરકારે આપી છે અને જે સ્ટોલ છે એ પણ ફ્રી આપ્યા છે. તો રાજ્ય સરકારનો હું આભાર માનું છું કે બહેનોને પગભર થવા માટે જે અત્યારે મદદરૂપે બની રહી છે, જે અમારે બહેનોને અત્યારે જે પ્રોત્સાહન મળી રહ્યું છે, પ્રેરણા મળી રહી છે, એના માટે પણ હું આભાર માનું છું.